તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીના સરકાર પર પ્રહાર. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીના કોંગ્રેસ જે સરકાર ઉપર પ્રહાર કે જ્યાં દ્વારકાના સુદર્શન સેતુ બ્રિજને લઈને કર્યા પ્રહાર. ત્યારે ઓખા મેનલેન્ડ અને બેટ દ્વારકા ટાપુને જોડતો છે બ્રિજ કે જ્યાં પુલ નિર્માણ પાછળ 956 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે. ત્યારે 5 જ મહિનામાં બ્રિજના સળિયા દેખાવા લાગ્યા, જ્યાં ગત 25 ફેબ્રુઆરીએ વડાપ્રધાને કર્યું હતું બ્રિજનું ઉદ્ઘાટન. ત્યારે બ્રિજનું કામ નિમ્ન કક્ષાનું થયું હોવાના આક્ષેપ કર્યા છે. જ્યાં તંત્ર નહીં જાગે તો મોરબી બ્રિજ જેવી દુર્ઘટના સર્જાઈ શકે છે તેવા આક્ષેપ કર્યા છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ સરકાર પર પ્રહાર કર્યા છે. ત્યારે આવો જોઈએ શું પ્રહાર કર્યા.
એવા દેવભૂમિ દ્વારકા ખાતે આવેલ કેબલ બ્રિજ, એની વિશેષતા ગણાવવામાં આવી. પ્રધાનમંત્રીશ્રીએ દેશને એક અનેરી ભેટ આપી એમ મોટી વાતો થઈ, પણ આ કેબલ બ્રિજ પણ એક જે રીતે એમાં ભ્રષ્ટાચારના એક પછી એક ગાબડાને પોપડા બહાર આવી ગયા. મને એમ લાગે છે કે ભગવાન કૃષ્ણની ભૂમિ ઉપર બનેલા બ્રિજને પણ ભાજપાના કોન્ટ્રાક્ટરોની જે ભાગબટાઈનો ધંધો છે એને પણ આ બ્રિજનો ભોગ લીધો એવું દેખાય છે. ભાજપાની જે કમિશનખોરી ખેલ છે અને એ સરકારના મળતિયાઓને જે રીતે કોન્ટ્રાક્ટ આપવાનો 980 કરોડ આસપાસનો, અને એ કોન્ટ્રાક્ટમાં 6 મહિના બ્રિજને હજી થયા નથી, ત્યાં આની હાલત પણ આપણે જોઈએ છીએ કે એક જ વરસાદની અંદર તેમાં મોટા પાયે પોપડા અને એના રોડ દેખાવા માંડ્યા છે. આ સમયે એ વાત થાય છે કે જો આમાં મોટી કોઈ દુર્ઘટના બનશે તો કોણ જવાબદાર? આટલી પવિત્ર ભૂમિ પર બનેલું આવું જાહેર વ્યવસ્થામાં પણ આટલો મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે, એ ભ્રષ્ટાચારથી મોટા મોટા કમલમ બને છે, પણ જાહેર વ્યવસ્થાના આવા બ્રિજોના પોપડા 6 મહિનામાં તૂટી જાય છે. ભાજપા શાસકોએ પોતાના માટે, પોતાના પક્ષ માટે બનાવેલા કાર્યાલયોમાં એક પણ પ્રકારની ક્યાંય પોપડા નથી કરતા, કોઈ જગ્યાએ ઈંટ નથી ખરતી, અને બીજી બાજુ પ્રજાના પરસેવામાંથી સરકારી તિજોરીથી બનેલા કરોડો રૂપિયાના ખર્ચે આવા બ્રિજ હોય કે બીજા બ્રિજો હોય એ ગમે ત્યારે તૂટી પડે. આ સરકારની નાકામીનો નહીં પણ સરકારના ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે દ્વારકા ખાતે બનેલા બ્રિજના કોન્ટ્રાક્ટરોના ભાજપા સાથે કેટલા ટકા કમિશનમાં ગોઠવાયું હતું, દ્વારકા ખાતે બનેલા બ્રિજમાં 40% કમિશન લેવાનું હતું, 30% હતું કે 50% કમિશન લેવાનું હતું? આખા ભ્રષ્ટાચારની સાંઠગાંઠમાં આ કોન્ટ્રાક્ટર સામે વ્યાપક પ્રમાણની ફરિયાદ હતી, તો એને શા માટે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો? કોના કહેવાથી આ કોન્ટ્રાક્ટ આપવાનો છે? પ્રધાનમંત્રીશ્રીએ જેનું ઉદ્ઘાટન કર્યું એવી દેશના જ્યાં જ્યાં ઉદ્ઘાટન કર્યા એવી અનેક જાહેર વ્યવસ્થા, એ પછી રોડ હોય, એરપોર્ટ હોય કે પછી આ દ્વારકાનો બ્રિજ હોય, આ બધાને જે રીતે